પીએમ મોદીએ સોળમા રોજગાર મેળામાં શનિવારે એકાવન હજારથી વધુ યુવાનોને જોબ લેટર વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા આપ્યા. તેમણે જણાવ્યું કે યુવાનોની ક્ષમતા ભારતના ભવિષ્યની મૂડી અને ગેરંટી છે. સરકાર આ મૂડીને સમૃદ્ધિનો સ્ત્રોત બનાવવા કામ કરી રહી છે. પીએમ મોદીએ પાંચ દેશોની મુલાકાત પછી પાછા ફર્યા અને કહ્યું કે ભારતની યુવા શક્તિનો અવાજ વિશ્વભરમાં સંભળાયો. આ મુલાકાતના કરારો યુવાનોને ફાયદો પહોંચાડશે. તેમણે રાષ્ટ્રસેવા અને નાગરિક સેવાને ધ્યેય ગણાવી નવી યાત્રા માટે શુભકામનાઓ પાઠવી. દેશભરના સુડતાળીસ સ્થળોએ રોજગાર મેળા યોજાયા, જેનો છેલ્લો આયોજન છવ્વીસ એપ્રિલે થયો હતો. બાવીસ ઓક્ટોબર બે હજાર બાવીસથી શરૂ થયેલા આ અભિયાનમાં નવ પોઈન્ટ તોતેર લાખથી વધુ લોકોને રોજગાર મળ્યો. પીએમના ભાષણમાં યુવાનોની પ્રગતિને ઝડપી ગણાવી. પીએમ મોદીએ જણાવ્યું કે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યો છે, જે યુવાનોનું પરાક્રમ છે. મિશન મેન્યુફેક્ચરિંગ અને પીએલઆઈ દ્વારા અગિયાર લાખ નોકરીઓ સર્જાઈ. ઇલેક્ટ્રોનિક્સમાં અગિયાર લાખ કરોડનું ઉત્પાદન થયું. ડિફેન્સ અને લોકોમોટિવ ક્ષેત્રે નવા રેકોર્ડ સાથે નિકાસ વધી. પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા, જેનો શ્રેય રોજગાર યોજનાઓને જતો છે. પીએમ આવાસ યોજનાથી ચાર કરોડ ઘરો બની, ગામડાઓમાં નોકરીઓ વધી. વિશ્વ બેંકે ભારતને ઓછી અસમાનતા ધરાવતા દેશ તરીકે ઓળખાવ્યું.